ઓમ નમો નારાયણ. નમસ્કાર. હું તમારો મિત્ર તુષાર ગોસ્વામી અને અત્યારે એક અલૌકિક જગ્યાએ છું અને એના વિશે તમને વાત કરું તો સૌથી પહેલાં આપણે આ દાદાના મંદિરના દર્શન તમને કરાવું. શ્રી ઝાંઝનાથ મહાદેવ મંદિર અને એકદમ પ્રકૃતિ અને કુદરતી પ્રાકૃતિક કુદરતી વાતાવરણમાં તમે જોઈ રહ્યા છો. આ સ્થળનું ઘણાને ખ્યાલ છે જે અહીં આવતા હશે અને ઘણાને ખ્યાલ નથી, એના વિશે થોડીક તમને વાત કરી દઉં. જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાનું ઝાંઝેસર ગામ અને ઝાંઝનાથ મહાદેવ મંદિર. આ આખી જગ્યા ખાખીની જગ્યા કહેવાય. અહીંયા સાંજે સંધ્યા આરતી પછી કોઈ અહીં રોકાતું નથી, પણ અહીંયા શ્રાવણ મહિનાની અંદર મારી જેવા જે વર્ષો જૂના, અહીંથી મારું ગામ નજીક જ છે વેકરિયા, અહીંથી માત્ર ને માત્ર 15 કિલોમીટર જેવું થાય જૂનું ગામ. તો નાનપણમાં તો ખૂબ અહીંયા આવ્યા છે અને પછી રોજગાર ધંધાના ચક્કરમાં છેલ્લા લગભગ 10-12 વર્ષથી આવી નથી શકાણો. પણ આ વર્ષે શ્રાવણ મહિનામાં 15મી ઓગસ્ટના સાંજે અહીંયા આરતી લેવાનો એક ખરેખર લાવો મળ્યો. દાદાની એની અંદર ઈચ્છા હશે ને થોડી ઘણી આપણી ઈચ્છા એવી હતી કે જઈએ એમ, બરાબર. દાદાની ઈચ્છા હોય કે ભાઈ હવે આવો, આપણે પાસે ટાઈમ ન હોય કારણ કે નૈત નવીન જંજાળમાં પડ્યા હોય. તો અત્યારે તમે જોવો છો આરતીની તૈયારીઓ ચાલુ છે ને અહીંયા જે આ સ્થળને જો વર્ષોથી ઓળખે છે એ લોકો, આ લોકો જો આ ગાડી દેખાય, પછી આ એક ગાડી દેખાય, આ લોકો ગોંડલથી અહીંયા સ્પેશિયલ દર્શન કરવા આવેલા છે. ગોંડલથી એનું પરિવાર બે ગાડીઓ લઈને આવેલું છે અને સામે પણ ખૂબ જાજી બધી ગાડીઓ પડેલી છે, લગભગ 6-7 ગાડીઓ પડી છે ત્યાં પણ. અને સામેના ભાગે ગાયત્રી મંદિર છે, પાછળના ભાગે વચ્ચે આ નદી કોઝવે. ખૂબ અલૌકિક જગ્યા છે. તો દાદાની આરતીનો આપણે લાવો લઈશું. ભોલેનાથ મહાદેવના દર્શન પણ કરાવું. શ્રી ઝાંઝનાથ મહાદેવ.
આવું સરસ મજાનું કમ્પાઉન્ડ છે અહીંયા. બપોરે અને સાંજે પ્રસાદીની પણ વ્યવસ્થા હોય છે. જો સામું રસોડું, સામું રસોડા વિભાગ છે. અહીંયા તમે તમારા પરિવાર સાથે અહીં જો રસોઈનો સામાન લઈને અહીંયા રસોઈ બનાવવા માગતા હોય તો અહીં પણ છે વ્યવસ્થા. હવે શરૂ થવા જઈ રહી છે દાદાની આરતી. દાદાના દર્શન કરી.